કચરાએ કરાવી હત્યા. રાજ્ય સહિત દેશમાં હત્યાના બનાવો તો તમે સાંભળ્યા જ હશે, પરંતુ બનાસકાંઠા જિલ્લાના પાલનપુર પંથકમાં એક હત્યા થઈ જેનું કારણ સાંભળી તમે સૌ ચોંકી ઉઠશો. જી હા, પાલનપુરના સદરપુર ગામે કચરો નાખવા મામલે ચાલતી તકરારમાં એક ખેતર માલિકે પોતાના જ ભાગ્યાને બે લાખ રૂપિયાની સોપારી આપી પાડોશી ખેતર માલિકની ભાગ્યાની હત્યા કરાવી દીધી હતી. પરંતુ કહેવાય છે કે પાપ છાપરે ચડી પોકારે છે. આખરે પોલીસ તપાસ શરૂ કરી તો પોલીસને હાથે લાગ્યો એવો પુરાવો કે આખી હત્યાનો ભેદ ઉકેલાઈ ગયો અને પોલીસે ત્રણ લોકોની અટકાયત કરી તેમને જેલના સળિયા પાછળ ધકેલી દીધા. ત્યારે કોણ છે આ હત્યા કરાવનાર ખેતર માલિક? કોને બે લાખની લાલચમાં ભાગ્યાનું ઢીમ ઢાળી દીધું અને પોલીસે કેવી રીતે પહોંચ્યા હત્યારાઓ સુધી? આવો જોઈએ અમારા ખાસ અહેવાલમાં. ગુજરાતીમાં એક ગીત લખાયું છે કે આ રૂપિયો અવળા ખેલ કરાવે. આ ગીત અનુસાર આજના ઘોર કળિયુગમાં પૈસા માટે આજે કાળા માથાનું માનવી કંઈ પણ કરી મીટવા તૈયાર થઈ જાય છે, એ પછી કોઈની હત્યા જ કેમ ન હોય. જી હા, આવો જ બનાવ બન્યો છે બનાસકાંઠા જિલ્લાના મુખ્ય મથક પાલનપુરના સદરપુર ગામે. સદરપુર ગામમાં ગણેશ ગામી અને અમૃતભાઈ પટેલનું ખેતર અડી અડીને આવેલું છે, જ્યાં અમૃતભાઈ પટેલના ખેતરમાં છેલ્લા વીસ વર્ષથી એક ફુલાભાઈ ખરાડી નામનો વ્યક્તિ ભાગ્યા તરીકે રહી ખેતમજૂરી કરી રહ્યો હતો. જોકે આ ફુલાભાઈ ખરાડીને પાડોશી ખેતર માલિક ગણેશ ગામી સાથે અનેકવાર કચરો નાખવા, પાણી ઢોળવા સહિતની બાબતોને લઈ નાની મોટી તકરારો થતી રહેતી હતી. જોકે આ નાના મોટી તકરારમાં ખેતમજૂર ફુલાભાઈ ખરાડીએ ક્યારેય વિચાર્યું નહીં હોય કે આ તકરાર આટલી મોટી થઈ જશે અને તેમને જીવ ગુમાવવાનો વારો આવશે. છેલ્લા દોઢ એક વર્ષથી ચાલતી આ તકરારોથી કંટાળી ગણેશ ગામીના મનમાં ખેત મજૂર ફુલાભાઈ ખરાડીની હત્યા કરવાનો વિચાર આવ્યો અને તેને પ્લાન ઘડી પોતાના જ ખેતરના ભાગ્યા શંકર ડુંગચિયા અને ચકુરા ભગોરા નામના બે વ્યક્તિને રૂપિયા બે લાખમાં ફુલાભાઈની હત્યા કરવા સોપારી આપી દીધી અને ટૂંક સમયમાં વધુ પૈસા કમાવાની લાલચમાં આ બંને ભાગ્યાઓએ ખેતર માલિકની સોપારી સ્વીકારી લીધી અને અમીરગઢ ખાટી ચિત્રાના સંજુ ભગોરા અને ઉપલા ખાપાના દિનેશ ભગોરાને પોતાના હત્યાકાંડમાં સામેલ કરી દીધા. જોકે તે બાદ આ પાંચે લોકોએ મળી પાડોશી ભાગ્યા ફુલાભાઈની હત્યા કરવા તખતો તૈયાર કર્યો અને અગિયારમી માર્ચે ફુલાભાઈની હત્યા કરવાનું નક્કી કરી દીધું. તારીખ હતી અગિયાર માર્ચ કે જ્યારે ફુલાભાઈ પોતાના ગામની ડેરીમાં દૂધ ભરાવી એક્ટિવા લઈ પરત ઘેર ખેતર તરફ જઈ રહ્યા હતા. તે સમયે રસ્તામાં આ હત્યારાઓ પોતાનો બદ ઈરાદો પાર પાડવા હથિયારો સાથે ઊભા જ હતા. જેવા ફુલાભાઈ એક્ટિવા લઈ તેમની નજીક પહોંચ્યા તે સમયે જ ફુલાભાઈનું એક્ટિવા રોકાવી પોતાની પાસે રહેલા ધોકા કુહાડી લઈ અને ફુલાભાઈ પર ત્રાટકી પડ્યા અને ફુલાભાઈને લોહી લુહાણ કરી આ શખ્સો ત્યાંથી રફુ ચક્કર થઈ ગયા. ઘટનાની જાણ પરિવારને થતાં પરિવાર પણ સ્થળ પર પહોંચ્યો. ઇજાગ્રસ્ત ફુલાભાઈને સારવાર અર્થે પાલનપુરની સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડાયો.
જ્યાંથી પરિવારે ઘટનાની જાણ પાલનપુર તાલુકા પોલીસ મથકે કરી. પોલીસ હુમલા મામલે તપાસ કરવા તો પહોંચી, પરંતુ ફુલાભાઈ બેહોશ હાલતમાં હતા, જેથી હુમલો કોણે કર્યો એ જાણી શકાયું જ નહીં. પોલીસે એવું માની રહ્યા હતા કે ફુલાભાઈ હોશમાં આવશે તો ફુલાભાઈને પૂછી લઈશું, પરંતુ પોલીસની માન્યતા એ ખોટી પડી અને ફુલાભાઈને માર એટલો મરાયો હતો કે ફુલાભાઈ બેહોશ હાલતના હોશમાં આવે તે પહેલા તે ભગવાનને પ્યારા થઈ ગયા. ફુલાભાઈના મોત બાદ આ કેસની તપાસે પોલીસ માટે એક કોયડારૂપ ઊભી થઈ, પરંતુ આવા કોયડા ઉકેલવામાં પોલીસ ક્યારેય પીછેહટ નથી કરતી. આખરે પોલીસે અજાણ્યા શખ્સો સામે હત્યાનો ગુનો દાખલ કરી તપાસની શરૂઆત કરી. પોલીસે મૃતક ફુલાભાઈની પત્નીને પૂછપરછ કરી તો પોલીસને જાણવા મળ્યું કે થોડા સમય અગાઉ જ્યારે પાડોશી ખેતર માલિક ગણેશ ગામી ને ફુલાભાઈ વચ્ચે તકરાર થઈ હતી, તે સમયે ગણેશ એવું બોલ્યો હતો કે હું બે લાખ રૂપિયા આપી તારું મર્ડર કરાવી દઈશ. મૃતક ફુલાભાઈના પત્નીના મોઢામાંથી નીકળેલા આ શબ્દો સાંભળી પોલીસને એવું થયું કે આ શબ્દો પોલીસનો કોયડો ઉકેલી શકે છે, જેથી આ પોલીસે આ શબ્દો નોટ કરી લીધા. તે બાદ તપાસનો ધમધમાટ આગળ વધ્યો. પોલીસે ડેરી સહિત વિસ્તારના દોઢસોથી વધુ સીસીટીવી ખંગોળી લીધા, પરંતુ તેમાં કોઈ પુરાવો ન મળતો આખરે પોલીસે પાડોશી ખેતર માલિક ગણેશભાઈ ગામીને ઉઠાવ્યો. તેની કડક પૂછપરછ કરી તો ગણેશ ગામી પોતાના મોઢેથી પોતાના કાવતરાનો ભાંડો ફોડી દીધો કે તેને બે લાખ રૂપિયા આપી અને ભાગિયાની સુપારી આપી ચાર લોકોને સાથે રાખી ખેત મજૂર ફુલાભાઈની હત્યા કરી હોવાનું કબૂલાત જ પોલીસે ગણેશ ગામી સહિત રૂપિયા બે લાખની લાલચમાં આવી સુપારી લેનાર શંકર મેનાભાઈ ડુંકાચિયા, અમીરગઢના ખાટી ચિત્તરના ચકુરા ભગોરાને દબોચી જેલના સળિયા પાછળ ધકેલી દીધા છે. જોકે આ બંને ખેતમજૂરો સાથે મળી ફુલાભાઈને માર મારનાર ખાટી ચિત્રાના સંજુ ભગોરા અને ઉપલા ખાપાના દિનેશ ભગોરા પોલીસને હાથે ન લાગતા પોલીસે બંને શખ્સોની ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે.
તારીખ અગિયાર ત્રણ બે હજાર પચીસના રોજ સવારે સાડા આઠ વાગ્યાની આસપાસ પોલીસને જાણ થાય છે કે સદરપુરા ગામ, કે જે પાલનપુર તાલુકા પશ્ચિમ આવેલું છે, ત્યાં એક આધેડ જેવા વ્યક્તિ કે જેની ઉંમર આશરે પચીસથી ત્રીસ હોય તેવા વ્યક્તિની ઉપર કોઈ જાનલેવા હુમલો કરેલો છે અને હાલમાં તેને જે છે તે બોડી ત્યાં પડેલી છે. પોલીસને જાણ થતાં તાત્કાલિક ધોરણે પોલીસની ટીમો ત્યાં પહોંચી જાય છે, લોકલ પોલીસની ટીમ, અને ત્યારબાદ જે છે એ વ્યક્તિને હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવે છે. વ્યક્તિ જે હોય છે તે બોલી શકે તેવી ભાનમાં ના હોવાથી એક દિવસની સારવાર બાદ તેનું મૃત્યુ થાય છે. ત્યારબાદ પોલીસ દ્વારા જે છે એ આની અંદર હત્યાનો ગુનો એનો ઉમેરો કરવામાં આવે છે. પરંતુ જે જગ્યાએ હત્યા થઈ હોય છે તે સદરપુરા ગામની સીમમાં કે જે ખેતર હોય છે, જે ખેતરની બાજુમાં તે અમરતભાઈ ભીખાભાઈ ગામીનું ખેતર હોય છે ને એ ખેતરમાં જેની પર હુમલો થાય છે તે કિરીટભાઈ કાવજીભાઈ ખરાડી કે જેની પર આ હુમલો કરવામાં આવેલો હોય છે. પોલીસ દ્વારા અલગ અલગ ઘણી બધી જગ્યાના સીસીટીવી ફૂટેજ ચેક કરવામાં આવે છે, પરંતુ કોઈ એવી ફળદાયી હકીકત પોલીસને મળતી ના હતી. તેથી કરીને પોલીસે તમામે તમામ દિશાની અંદર એ પોતાના હ્યુમન રિસોર્સના સોર્સને કાર્યરત કરી અને ઘણી ઊંડાણપૂર્વકની તપાસ છેલ્લા ત્રણેક દિવસથી પોલીસ કરી રહી હતી અને આ તપાસના અંતે પોલીસની એલસીબીની ટીમને તથા સાથે સાથે સાયબર અને પેરોલની ટીમ દ્વારા આ ગુનાનો ઉકેલ કરવામાં આવેલો છે.
જે બનાવ બનેલો છે તેમાં જે મુખ્ય કાવતરાખોર છે તે છે ગણેશભાઈ ભીખાભાઈ ગામી, કે જેઓ જે મરણ જનાર છે તેની બાજુમાં જ રહેતા હતા અને માત્ર એક સામાન્ય કચરો નાખવાની બાબતો, પાણી નાખવાની બાબતો જે બાબતમાં થઈ અને રોજ બોલચાલ થતી હોય, તેમણે પોતાના જ ખેતરમાં રહેતા બીજા ભાગિયાઓ કે જેમના નામ છે ક્રમશઃ ગણેશ ભીખાભાઈ, શંકરભાઈ મેનાભાઈ ડુંગાછિયા અને ચકુરુભાઈ ઉર્ફે ચકુડો સમાભાઈ ભગોરા, સંજુભાઈ અમરાભાઈ ભગોરા અને દિનેશભાઈ ધનાભાઈ ભગોરા ને બે લાખ રૂપિયાની સોપારી આપી આ વ્યક્તિના જે છે એ મારવા માટેનું કહ્યું હતું. અને ત્યારબાદ આરોપી દ્વારા જે છે રાત્રિના સમયે તેની પર હુમલો કરવામાં આવે છે અને ત્યારબાદ છે તેનું મૃત્યુ થઈ જાય છે. પરંતુ પોલીસ દ્વારા જે છે એ ખૂબ જ ઊંડાણપૂર્વકની તપાસ કરી અને તમામે તમામ આરોપીને જે છે પકડી પાડવામાં આવેલા છે.